ફાઇનલ મિત્રો, good afternoon, welcome to my new vlog. એટલે કે આજ આપણો વ્લોગ મોડો અપલોડ થયો હોય અને વ્લોગ ચાલુ પણ મોડો કર્યો, એનું કારણ છે કે રાતે લાઇટ હતી નહીં, વાયર તૂટી ગયા હતા થાંભલાના, બરોબર. આપણે એડામાં આપણા પાણી ચાલુ કરી નાખ્યું છે. આપણા એડામાં બતાવું તમને, જોઈ લો, બધા આપણા એડા. એડા કેવા છે કોમેન્ટ કરી નાખજો જરાક. પાણી ચાલુ કરી નાખ્યું છે. એક રીતે એડામાં પાણી વાળવાની જ મજા જ આવે. ફૂલ થોડું જાય, તૂટે બૂટે નહીં ધોરી અહીંયા કમ્પ્લીટ. એડામાં માલ બાલ એમાં આવ્યો. છેલ્લે ભાવ આવે તો માલ આવ્યો કહેવાય ને, ગમે એવો માલ હોય તો શું કરવાનું, છેલ્લે ભાવ ન આવે તો બરાબર. એટલે જીમ બને આપણે વ્લોગ મોટા બનાવવાના. તમે જુઓ યાર, શેર તો કરો, જોતા નથી કોઈ વ્લોગ, કોક તો જુઓ વ્લોગ. આપણે બાકાજી જ બોલવાની, બરોબર. આપણે કોઈનું સાંભળવાનું જ નહીં. ઘણા લોકો કે આવું આમ ને તેમ ને વીડિયો બનાવવાનું, વીડિયો બનાવવાનું, આપણે વીડિયો બનાવતું રહેવાનું છે, આપણે કોઈનું સાંભળવાનું છે જ નહીં. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ તમને પછી જાય. તો ફાઇનલ મિત્રો ચાર વાગી જાય છે ને આપણે વ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છીએ, બરાબર. હાલત જુઓ એક વાર, એડા ના કવારા ને ત્યાં જ હાલત હોય. એક શરત ન હોય હાલત, નાકું જોવા ન જાય ને તો હાલત ન થાય, થાય પણ થોડીક થાય, તો નાકું બદલાવ ટાણા થઈ જાય, બરાબર. ચાર વાગી ગયા, વ્લોગમાં કન્ટિન્યુ. ખબર ન પડતી આ એક ને એક જગ્યાએ પડામાં પડામાં શું બતાવું. એડો જુઓ એડો, બરોબર, એક નંબર એડા આપણા જોઈ લો ખાલી. લાઇટ ડીમ ફૂલ ડીમ ફૂલ થાય, ઓટો સિસ્ટમમાં ને બધું બંધ કરી નાખવું પડશે. જોઈ લો, इसे बोलते हैं ऐडा, हमारे जंगल में पाई जाने वाली चीज आपके इलाके के जंगल में नहीं देखी जा सकती है, सिर्फ हमारे इलाके के जंगल में पाई जाती है। મતલબ આ ખાલી અમારે પડામાં જોવા મળે તમને. જંગલ એટલે પડવું ના, જંગલ એટલે જંગલ કહેવાય, પણ ફેવરી નાખ્યું અમારી જ વાડીમાં તમને જોવા મળે. બાકી ઓલી બાજુ હા નારસિંહ દાદાનું પડું, બરાબર. એમાં વાયેલું લસણ, એ આ થાંભલો રહ્યો ને, મોટો થાંભલો હોય છે, એને પાછળ રહ્યું ને એ બધું જો એ નારસિંહ દાદાની વાડી છે, બરાબર. હમ કમ્પ્લીટ. અહીંયા વાયેલું લસણ. વ્લોગમાં લગભગ એ વાડી દેખાડેલી જ હશે જ તમને.
તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, મળીએ હવે સીધા હાંજે. તો ફાઇનલ મિત્રો છ વાગી ગયા છે. પાવર હજુ જીવો નહીં, પાણી ફૂલ આવે પાક બાખાવી. જોઈ લો કેટલી સ્પીડમાં આવે પાણી. આ ડોર જાય ખાય ખાધો ચોખ્ખું થઈ જાય ફટોફટ જાય છે ને એડામાં પાણી. આઈ ભાવ સાઈ ભાવ બ્લર આવે છે એ ચોખ્ખું થઈ જાય. ઓકે, સુખ દુઃખનો સાથીદાર પાવડો, પાવડો કહેવાય આપણો. હજી ના કહેવાય તો એનો બીજો ભાઈ કહેવાય. હાર્યું કોઈનું હોય તો આ તો છેલ્લે આપણું જ થાય. પાવડો, પાવડું કહેવાય, પાવડો ખબર જ હશે તમને બધાને. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, મળીએ પછી. જય માતાજી.